ધર્મપિતા હવે ઘનશ્યામ મહારાજને યજ્ઞોપવિત્ર સંસ્કાર કરવાની વિચારણા કરે છે. અયોધ્યામાં જે જનોઈ આપવાનું નક્કી કરાયું, મોટા મોટા પંડિતો, વિદ્વાનો, ભૂદેવોને બોલાવ્યા, સગા સંબંધીઓ અને આખું છપૈયા તેડાવ્યું. અમારા ઘનશ્યામના યજ્ઞોપવિત સંસ્કારમાં આવો અને દર્શન કરો. ગામોગામ કંકોત્રીઓ મોકલી હજારો હજારો ભક્તો, સગાઓ, મુમુક્ષુઓ અયોધ્યા આવ્યા છે. પંડિતો, ભૂદેવો, કર્મકાંડીઓ પણ આવ્યા છે. બધાને ઉતારા અપાય છે. મોટા મંડપો બનાવ્યા છે અને ધામધૂમથી યજ્ઞોપવિત સંસ્કારની તૈયારી કરી છે. વિશાળ મંડપમાં ઘનશ્યામ મહારાજને જનોઈ અપાય છે. મસ્તક ઉપર મુંડન કરાયું. ભગવાને જનોઈ લીધી ત્યારે એ સ્વરૂપ કેવું હતું, એ શણગાર કેવા હતા, સાંભળજો, ધ્યાન કરવા કામ લાગે. મસ્તક ઉપર મુંડન કરાયું છે, શરીર ખુલ્લું છે, એક એક ચિહ્ન અને તિલ દેખાય છે. સાંગ ધ્યાન જાણે પ્રત્યક્ષ ઊભું છે. ધ્યાન ચાર પ્રકારનું છે: સાંગ, ઉપાંગ, સપાર્ષદ અને સચરિત્રકમ. નિજ સ્વરૂપને મૂર્તિનું ધ્યાન એ સાંગ ધ્યાન છે. ઘનશ્યામ મહારાજે ખુલ્લા શરીરે ઊભા છે. મુજની મેખડા કેડ ઉપર બાંધેલી છે, કોપીન ધારણ કરેલી છે, ખુલ્લા ચરણ છે. રૂપાળી મધુરી આંખડીથી સૌની સામે જોતા બ્રાહ્મણોની વચમાં પ્રભુ બિરાજ્યા છે. ભૂદેવો વેદિકા વિધિથી મંત્રોચ્ચારણ કરી ઘનશ્યામ મહારાજને જનોઈ આપે છે. પછી ઉપદેશ આપે છે. જનોઈ આપે ત્યારથી બ્રહ્મચર્ય આશ્રમની શરૂઆત ગણાય. જૂના જમાનામાં વૈદિક પરંપરા એવી હતી કે જનોઈ આપ્યા પછી બાળકને ગુરુના આશ્રમમાં મૂકી દેવાનો હોય છે. ત્યાં ગુરુ પાસે રહીને વિદ્યા ભણે. ઘનશ્યામ મહારાજે યજ્ઞોપવિત ધારણ કર્યું. જનોઈ આપનારા ગુરુએ ઘનશ્યામ મહારાજને ઉપદેશ આપ્યો, ગુરુની સેવા કરો, ગુરુની આજ્ઞાનું પાલન કરજો, ગુરુ પાસેથી વિદ્યાભ્યાસ કરવો, ગુરુને રાજી કરીને જ્ઞાનની પ્રાપ્તિ કરવી, ગુરુની આજ્ઞા લઈને ભિક્ષા માગવા જવું અને ભિક્ષામાં જે કાંઈ આવે એ ગુરુને અર્પણ કરવું અને ગુરુ આપે એટલું જ સ્વીકારવું. ઘનશ્યામ મહારાજ બાઢમ એટલે કે તમે જે કહેશો એ સત્ય છે એમ કહેતા જાય છે. આ બધો વિધિ પૂરો થયો પછી ઘનશ્યામ મહારાજને ભિક્ષા માગવા માટે મોકલ્યા. ભિક્ષા માગીને યજ્ઞોપવિત સંસ્કારમાં વિધિ છે. ઘનશ્યામ મહારાજના હાથમાં જોડી છે. સ્વરૂપ બટુક બ્રહ્મચારી અને હાથમાં જોડી લઈને માતાજી પાસે ઊભા રહ્યા. ભક્તિ માતાએ મિષ્ટાન પકવાનથી થાળ જોડીમાં ઠલવ્યો. સુવાસિની ભાભીએ પણ ઠલવ્યો. જોડી ભરાઈ ગઈ. ભગવાન જોડી ઘરે પછી એ ખાલી રહેતી નથી. ભગવાન જ્યારે જોડી ફેલાવે એ કોઈ દહાડો અધૂરી રહેતી જ નથી, છલકાઈ જાય છે. કેટલીક એવી જોડી ભરી ભરી અને ભગવાને પોતાના ગુરુને અર્પણ કરી.
જય જયકાર થવા લાગ્યો. એક બાજુ વાજિંત્રોનો અવાજ સંભળાય, બીજી બાજુ સગા અને સંબંધીઓની બહેનો મંગળ ગીતો ગાય, ત્રીજી બાજુ ભૂદેવો વેદધ્વનિ કરી રહ્યા હતા. યજ્ઞ પવિત્રમાં છેલ્લે એક વિધિ આવે છે, ઘર છોડીને ચાલ્યા જવાનો. ઘનશ્યામ મહારાજ ચાલવા દોડવા જ લાગ્યા. પાછળ વિશ્રામ શર્મા એટલે કે મામા પકડવા દોડ્યા. પ્રભુએ નક્કી કર્યું, હવે ઘર છોડીને ચાલ્યા જવું છે. થોડીવાર પછી પ્રભુને વિચાર આવ્યો, અમારા વિશે પરમ પ્રેમવાળા, અમારા વિના જેણે એક ક્ષણ માત્ર પણ ન રહી શકાય એવા અમારા માતા અને પિતા કેવા દુઃખી થશે. પુત્ર તરીકે કંઈ પણ વિચાર કરતા પહેલાં મા બાપનો વિચાર પહેલાં કરવો જોઈએ. અને ઘનશ્યામ મહારાજ ઊભા રહ્યા. મામા તેડી લે છે અને મંડપમાં લઈ આવ્યા. જય જયકાર સાથે ઘનશ્યામ મહારાજનો યજ્ઞ પવિત્ર સંસ્કાર પૂરો થયો. બ્રાહ્મણોને દક્ષિણા અપાઈ, સગા અને સંબંધીઓને મિષ્ટાન ભોજન અપાયા. જ્યાં જુઓ ત્યાં ઘનશ્યામ મહારાજનો જય જયકાર થાય છે.